જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? કેમ છો મારા વાલા મિત્રો? કો મજામાં? જો મિત્રો, આપણે ઘાસચારો આવી ગયો છે વાઢવા. આજે વળી પાણી પાયું છે મિત્રો બાજરીને. જો મિત્રો, અને જો આ ઘઉંની બાજરી હતી આપણે ઉગી રહી છે. જો મિત્રો, આમાં ઘઉં જે હતા ને આપણે એમાં બાજરી વાવી છે ખાવાની. મોહરણ આપી દીધું છે, ઉગી ગઈ છે અસલ. જો મિત્રો, રજકા બાજરી પણ વાઢવા આવી ગઈ છે. હવે શિયાળા આપણે જવ હતા ને એમાં છે, એક મહિના ઉપર થઈ ગયું મિત્રો, આવી ગઈ વાઢવા. ઢોરાને થઈ ગઈ લીલારો. અને આ શાકભાજી છે મિત્રો. જો મિત્રો, અલ્ફો આપણે જે કાકડી સોંપી હતી ને એ મિત્રો ડોકા તૈયાર થઈ ગયા છે. આમાં ટેડસર જતા રહ્યા હતા ને વાઈ હતી. જો ટેડસર મિત્રો જતા રહ્યા છે બધા. જો ચોક ડોકો છે બાકી હોય. જો મિત્રો, આપણે દૂધી વાવી હતી, ઉગી ગઈ છે ફરી. જો નવા ફોડા પાડી દૂધી વાવી છે અંદર, ઉગી ગઈ મિત્રો. જો જો મિત્રો, પાછળથી કાકડી વાવી છે આપણે, હમણાં તો આવી ગઈ. જો સવારે વેણવાની છે મિત્રો. ચોળા ફળીને પણ હવે ચોળા ફળી આવી ગઈ થોડી થોડી. જો અમુક છોડને આવી છે હજી મિત્રો, અમુક છોડને નથી આવી. જો મિત્રો, ચોળા ફળી પણ આવી ગઈ મિત્રો. જો મિત્રો, કાકડી આપણે પાછળથી જે વાવી હતી અલ્ફવ નીચે એમને, જો મિત્રો આવી ગઈ, બહુ મસ્ત થઈ ગઈ છે મિત્રો. ટેડહાનું હાટો આપી ગયા છે મિત્રો. જો મિત્રો, આવી ગયું.
બહુ સરસ થઈ ગઈ છે આપણે. જો હમણાં પાછળથી સોંપી છે ને તો મિત્રો તૈયાર થઈ ગઈ છે. જો હા, જો દૂધી પણ ફરીથી વાવી છે આમાં. જો ઉગી છે મિત્રો, ટેડસાવાળામાં ફરી દૂધી વાઈ નાખી છે. કાળા તો મિત્રો બધા બળી ગયા, બે પાટલા હતા. જો અને આ છે આટલી કાકડી આપણે જે વહેલી વાવી હતી ને, બહુ સારું રિઝલ્ટ છે મિત્રો. કાકડીનો ઉતારો સારો આવે છે. જો મિત્રો, સવારે આપણે પાછી વેણવાની છે. જો કાકડી બહુ સરસ આવે, બિયારણ પણ મિત્રો સારું છે. જુઓ, ત્રીસ બત્રીસ રૂપિયાનો ભાવ ચાલે છે આપણે ડીસાની અંદર. જુઓ મિત્રો, બધી સવારે આપણે વેણવાની છે કાકડી. જુઓ મિત્રો, મસ્ત મસ્ત પડી છે બધી કાકડી. જુઓ મિત્રો, સારું છે મિત્રો બધું. હવે આપણે ઓતરા દિવસ મિત્રો વેણી પડે કાકડીને આપણે. વીડિયો સારો લાગે તો એક સબસ્ક્રાઈબ આપજો મિત્રો. અને એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, આપણે ક્યાંથી વીડિયો જુઓ છો જરાક કોમેન્ટ કરજો મિત્રો, અમને પણ ખ્યાલ આવે કે અમારા મિત્ર ક્યાંથી જુએ છે એમ. જુઓ મિત્રો, અમુક ચોળી તો હજી આવતી જ નહીં, આવડા આવડા છોડ થયા છે પણ ચોય ફળિયું નથી આવતી મિત્રો. જો કાળા મિત્રો બળી ગયા. જો એના સારું આ કરીને આપણે દૂધી અંદર ફરીથી વાઈ નાખી છે. ચોમાસામાં ચાલુ થાય મિત્રો. કાળા જો ચોક ચોક હવે પડ્યા છે, અમુક છોડ છે અને આવ્યા છે.
જુઓ મિત્રો, કાકડીનો બિહાર જુઓ, બહુ મસ્ત છે. સારું મિત્રો, જય માતાજી તારે.